ચલોલા પટેલવાડી ખાતે સુમિત ફાઉન્ડેશન અને અમરેલી જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ વસૈયા તેમજ હેડ કોન્સ્ટેબલ ભગીરથભાઈ ધાંધલ અને રવિભાઈ બગડા સહિતના વ્યક્તિઓ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું સમગ્ર આયોજન સુમિત ફાઉન્ડેશન અને તેમની ટીમના ડોક્ટર વાળા સાહેબ દ્વારા કરવામાં આવ્યું ત્યારે ખાસ ઉપસ્થિત પૂજ્ય દાન મહારાજની જગ્યામાંથી મહાવીર બાપુ દ્વારા દીપડા ઘટે કરવામાં આવ્યો અને બ્લડ ડોનેશન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો રિપોર્ટર બિપિન રાઠોડ જિલ્લા બ્યુરો ચીફ દાન મહારાજની આ પવિત્ર ધરાની અંદર સુમિત ફાઉન્ડેશન દ્વારા ચૌદમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું બ્લડ ડોનેશનનું દ્વિપ્રાગટ્ય જે માહેર બાપુના હસ્તે રાખવામાં આવ્યું સાથે જ અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા આપણે સૌ જાણીએ છીએ કે આ આ સમયની અંદર બ્લડની કેટલી મોટી આવશ્યકતાઓ છે પણ સુમિત ફાઉન્ડેશન દ્વારા દર ત્રણ મહિને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે સતત લોકોને મદદરૂપ થાય એમના માટે આ ટીમ દ્વારા એક અગ્રેસર ભૂમિકાની અંદર જિલ્લાની અંદર આ કામ થઈ રહ્યું છે અને આપણા સૌ માટે ગૌરવની બાબત છે કે સૌથી વધારે યુનિટ બ્લડ એકઠું કરવામાં આવ્યું છે અને માનવ સેવાની અંદર આ સુમિતન ફાઉન્ડેશન સતત અગ્રેસર ભૂમિકાની અંદર રહી અને સતત સેવાકીય પ્રવૃત્તિની અંદર જોડાશે એ જ અમે દાન મહારાજને પ્રાર્થના કરીશી અસ્તુ વંદે વંદેમાતરમ ભારતમાં તકી જાય સાહેબ ચલાલા પોલીસ સ્ટાફ દ્વારા પણ બ્લડ ડોનેશન ચલાલા પોલીસ સ્ટાફ દ્વારા પણ સુરક્ષા સેતુ અમરેલી પોલીસ વિભાગ દ્વારા પણ સંયુક્ત ઉપક્રમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પની અંદર પીઆઈ અસૈયા સાહેબ સરી પોલીસ સ્ટાફ પણ જોડાણો અને હોશે હોશે એ લોકોએ પણ બ્લડ ડોનેશન કેમ્પ કર્યું ને એક ઉત્તમ ઉદાહરણ સમગ્ર ચોલાલા વિસ્તારની અંદર પૂરું પાડ્યું એ બદલ પોલીસ સ્ટાફનો પણ ખૂબ ખૂબ અભિનંદન અને એને આવકારીએ છીએ અમે